નમસ્કાર મિત્રો, હું અમી મજમુંદાર આપની સમક્ષ રજૂ કરું છું ગરવી ગુજરાત લંડનમાં પ્રસિદ્ધ ડૉક્ટર સંગીતા ઝા લિખિત વાર્તા લાપતા કોન પર આધારિત ભાવાનુવાદ ખોવાયેલી લતિકા. સૌજન્ય હર્ષવર્ધન ત્રિવેદી, ભાવાનુવાદ રાજુલ કૌશિક, બોસ્ટન, USA. વિડીયો સંકલન કૌશિક શાહ. તો ચાલો મિત્રો, સાંભળીએ વાર્તા ખોવાયેલી લતિકા. લતિકા મેમ, આ છોકરી કોની છે એ ખબર નથી. એને તમે લઈ જાઓ તો સારું, નહીતર એ આમથી તેમ રઝળતી ફરશે અને કોઈ ખોટી વ્યક્તિના હાથે ચડી જશે. વળી પોલીસ થાણામાં પણ કોનો અને કેટલો ભરોસો કરવો? મારી ઓફિસમાં આવીને એક અજાણી છોકરીનો હાથ સોંપતા મહિલા ઇન્સ્પેક્ટર બોલ્યા. બે કારણોસર વાત એમની સાચી હતી. એક તો જો કોઈ યોગ્ય આશરો ન મળે તો આ છોકરીનું ભાવિ રોળાઈ જાય, અને બીજું, સોશિયલ વર્કર તરીકે આ શહેરમાં મારા નામ અને કામથી સૌ પરિચિત હતા. કોલેજની પ્રિન્સિપલ હોવાની સાથે સમાજસેવક અને સમાજ સુધારક તરીકે કેટલીય અબળાઓને ન્યાય અપાવવાથી માંડીને લગ્નમાં દહેજ મુક્તિ અંગે મારી કામગીરીની નોંધ લેવાઈ હતી. મારે પણ કોઈ છોકરીની જરૂર હતી જે મારા રોજિંદા કામમાં મને થોડી ઘણી મદદ કરે. છતાંય આમ સાવ અજાણી છોકરી. મેડમ, ચિંતા ના કરશો, એને જેટલું યાદ હતું એ મુજબ શક્ય એટલી તપાસ કરી છે. સાવ નાની હતી ત્યારે મા બાપથી છૂટી પડી ગઈ હતી, એટલે એમના નામ ઠામ તો એને યાદ નથી, પણ એને જોઈને એની વાતો પરથી એના સારા ઘરની હોય એવી લાગે છે. તમારી પાસે એ સલામત રહેશે એમ વિચારીને જ એને પોલીસ સ્ટેશન લઈ જવાના બદલે અહીં લઈ આવી છું. મારા ચહેરા પરની અવઢવ સમજીને મહિલા ઇન્સ્પેક્ટરે જાણે બાહેધારી આપતા ના એમ જવાબ આપ્યો. એમની વાત સાચી લાગી. છોકરીના નિર્દોષ ચહેરા પર ગજબનો આત્મવિશ્વાસ હતો. નામ શું છે તારું? નામ કૃતિકા છે, પણ તમે કૃતિ કહીને બોલાવશો તો ચાલશે, એણે જવાબ આપ્યો. અરે, કૃતિકા તો મારી બહેનનું નામ છે, હું તને મિલી કહીશ. ના, નામ બદલવું હોય તો તમારી બહેનનું બદલજો, મને તો કૃતિકા કે કૃતિ કહીને જ બોલાવજો. અજાણી વ્યક્તિ સાથે સ્પષ્ટતાપૂર્વક પોતાનું મંતવ્ય આપતી કૃતિકા મને ગમી ગઈ. એને ઘરે લઈને આવી. તમે વકીલ છો? બારણા પર Ashok Sharma high court advocate nameplate જોઈને એણે પૂછ્યું.
અશોક શર્મા મારા પતિનું નામ છે. એ હાઈકોર્ટમાં કામ કરે છે. તમે પણ તો કામ કરો છો જ ને, તો પછી તમારું નામ કેમ નથી? અરે, આવો વિચાર મને કે અશોકને આવ્યો જ ન હતો. કૃતિકા ખૂબ જ ચપળ અને હોશિયાર છોકરી હતી. મારા નાના મોટા કામો પણ એણે ઉપાડી લીધા હતા. અહીં આવી એ પહેલાં કોઈ પરિવાર સાથે રહી હશે. ત્યાં થોડું ઘણું અંગ્રેજી શીખી હતી. એની ધગશ જોઈને એના માટે થોડા પુસ્તકો મંગાવી આપ્યા. કૃતિ આ ઘરની સદસ્ય હોય એમ સૌ સાથે ભળી ગઈ. ઘરમાં કોને શું ભાવશે એનું હું ધ્યાન રાખું તો મને શું ભાવશે એની ચિંતા એ કરતી. અંકલને જે ભાવે એ જ બનાવડાવો છો, તો ક્યારેક તમને ભાવતું પણ બનાવી જ શકાય ને? અરે બાપ રે, આ તો મારી મા કે દાદી! મારું આટલું ધ્યાન તો એ બે જણ જ રાખતા. અને ખરેખર આજે ઓફિસે જમવા માટે ટિફિન ખોલ્યું તો એમાં મિસી રોટી, સરસોનું શાક, રીંગણનું ભરતું, કાંદા ટામેટાનું કચુંબર. અરે રે, મારી આંખોમાં તો પાણી પાણી આવી ગયું. ક્યારે એ છોકરીએ રસોઈવાળા બેન પાસે આ બધું તૈયાર કરાવ્યું હશે? શાકમાંથી આવતી સરસોના તેલની સોડમથી તો હું મારા પિયર મા બાપુ પાસે પહોંચી ગઈ. બાળપણના એ દિવસો યાદ આવી ગયા. નાની હતી ત્યારે બાપુજી નાકમાં સરસોના તેલના ટીપા નાખતા. સાચે જ ખૂબ ખુશ થઈ ગઈ. ચાલો, મા બાપુની જેમ કોઈ મારું ધ્યાન રાખવાવાળું મળ્યું. કોઈક તો હતું જેને મારી પસંદ નાપસંદની ફિકર હતી. બાકી અશોક પોતાના કામમાં વ્યસ્ત અને છોકરાઓ ગૂગલ બાબામાં મસ્ત. આજે હું પણ મસ્તીમાં આવીને ઘરમાં આમ તેમ ફરતા ફરતા ગીત ગણગણતી હતી. અરે વાહ, તું તો સુપર મોમ છું, કેટલું સરસ ગાય છે કહીને મારા જાણ બહાર છોકરાઓ એનો વિડીયો ક્લિપ બનાવીને યુટ્યુબ પર અપલોડ કરી ને સેંકડો લોકોની લાઈક આવી. અને પછી તો જે ફોન આવ્યા છે, બાપ રે! તમારે માત્ર સગા જ છે, એક કે બેનપણી નથી? કૃતિકાએ મને ફોન પર વાતો કરતી સાંભળીને પૂછ્યું. જેટલાય ફોન આવે છે એ ભાઈ ભાભી, ભત્રીજી, દેરાણી જેઠાણીના જ. ક્યારે કોઈ બેનપણીઓ સાથે વાત કરતા તમને સાંભળ્યા જ નથી. કૃતિની વાત તો સાચી હતી. ઘર પરિવાર, કામકાજ સંભાળવામાં મારું પોતાનું સત્વ ખોઈ બેઠી હતી. ગમા અણગમા ભૂલી જ ગઈ હતી. એ રાત્રે બેસીને બેનપણીઓના નામ યાદ કરીને લિસ્ટ બનાવ્યું. ક્યારેક અમે સૌએ સાથે જીવવા મરવાની વાતો કરી હતી. ત્યારે ક્યાં ખબર હતી કે કોણ ક્યાં હશે?
એક મિત્રનો નંબર માંડ મળ્યો. એને પૂછીને બીજાના નંબર લીધા અને એક ગ્રુપ બનાવ્યું. એક પછી એક સખીઓ જોડાતી ગઈ. એમની સાથે વાતો કરી તો લાગ્યું કે જાણે હું નવપલ્લવિત થઈ ગઈ. નવી ચેતના અનુભવી. સમજાયું કે જીવનમાં મિત્ર કેમ જરૂરી છે. સૌએ મનાલી જવાનું નક્કી કર્યું. પતિદેવને જાણ થઈ તો આખું ઘર માથે લીધું. પાગલ થઈ ગઈ છે કે શું? પાગલ પહેલા હતી, હવે ઠીક થઈ ગઈ છું, મેં શાંતિથી જવાબ આપ્યો. પતિદેવે છોકરાઓ પાસે અકળામણ ઠાલવી. છોકરાઓએ જવાબ આપ્યો, વન્ડરફુલ! ખરેખર તો મોમ ઘણી મોડી જાગી, પણ કંઈ નહીં, જાગી ત્યારથી સવાર. તમે ઓફિસના કામમાં વ્યસ્ત રહેતા હતા, દોસ્તો સાથે બહાર જતા, ત્યારે ક્યારે તમે મોમને પૂછ્યું સુદ્ધા ન હતું કે મોમે કેવી રીતે એકલા હાથે અમને સાચવ્યા છે. હકીકત તો એ છે કે અમે કયા ક્લાસમાં ભણીએ છીએ એની તમને ખબર નહોતી. So now it's mom turn. Mom, go and enjoy with your friends. ક્યાં પંખીએ વિચાર્યું હશે કે એની પાંખોનો રંગ કેવો છે? ક્યાં પંખીને ખબર હશે કે એમના કલરવથી વાતાવરણ કેવું જીવંત બનતું હશે? વહેતી હવાને શું ખબર છે કે એના સ્પર્શથી કોના રોમ રોમ ઝંકૃત થઈ જતા હશે? એ તો બસ એમની સહેજ મસ્તીમાં મસ્ત જ ને. ક્યારેક અમે સૌ અમારી ઈચ્છાઓના બીજને કોળવા અનુરૂપ જમીન, ખાતર, પાણી કે પ્રકાશ માટે ઝંખ્યા હઈશું, પણ આજે તો બસ દુનિયાથી બેખબર એ પંખીઓ વહેતી હવાની જેમ અમે અમારામાં જ મસ્ત બન્યા. એ 10 દિવસમાં અમારી દુનિયા બદલાઈ ગઈ. ભીની માટીને કોઈ પણ સ્વરૂપમાં ઢાળી શકાય. અમે તો ચાકડે ચડીને નિભાડામાં તપેલા, છતાંય અમારું મિલન ઉત્સવ જેવું બની ગયું. સૌએ એકમેકની ઝંખનાઓ પારખી. સૌએ એકમેકનો હાથ પકડીને બાળપણની સ્મૃતિઓની ગલીઓમાં ફર્યા, હસ્યા, રડ્યા. સમજાયું કે જે ક્ષણો વહી ગયા છે એ પાછા તો નથી જ આવવાના, પણ એ ઈચ્છાઓને ફરીવાર એકવાર જીવવાની કોશિશ તો કરી જ શકાય ને. વિચારું છું કે ખરેખર લાપતા કોણ, કૃતિ કે હું? કૃતિએ તો ખોવાયેલી લતિકા મને મેળવી આપી. ભાવાનુવાદ રાજુલ કૌશિક, બોસ્ટન, USA.